નમસ્કાર મિત્રો. Visavadar ની ચાવી નીતિન રાણપરીયા પાસે. ગોપાલનું બ્લડ પ્રેશર હાઈ કયા કારણોસર? શું કોંગ્રેસ નક્કી કરશે કે વિસાવદરનો ધારાસભ્ય કોણ હશે? શું નીતિન રાણપરીયા નક્કી કરશે કે વિસાવદરનો તાજ કોણ પહેરશે? બસ આજ મુદ્દા પર વાત કરવી છે આજના વિડીયોમાં. વાત એ છે કે વિસાવદર અને ત્યાં કોંગ્રેસનો વોટ શેર, વિસાવદર અને ત્યાં કોંગ્રેસની મજબૂતાઈ, વિસાવદર અને ત્યાં આમ આદમી પાર્ટીની એન્ટ્રી, વિસાવદર અને ત્યાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ઝઘડા વચ્ચે ભારતીય જનતા પાર્ટીને દેખાતી તક. વાત કઈ તેવી છે કે વિસાવદરમાં કોંગ્રેસનો ગ્રાફ સતત વધી રહ્યો હતો. તમે 2002 લો, 2007 લો, 2012માં તો તેમણે કેશુબાપાને સમર્થન આપી દીધું હતું. 2014ની પેટા ચૂંટણી લો, 2017ની ચૂંટણી લો અને 2022ની ચૂંટણી લો, મત સતત વધ્યા છે અને કોંગ્રેસનો વોટ શેર પણ વધ્યો છે. 28% પહેલા 2002માં, પછી 7માં 40%, પછી 2014ની પેટા ચૂંટણીમાં 51% આજુબાજુ, ત્યારબાદ 54% 2017માં અને 22માં નીચે આવીને 10%, 11% આજુબાજુ પહોંચી ગયો. વાત એ છે કે 2022માં ત્રિપાખિયા જંગમાં કોંગ્રેસે કાચું કાપ્યું, પરંતુ આ વખતે તેવી પરિસ્થિતિ નથી. 2022ની ચૂંટણીમાં નેતાઓ અન્ય વિધાનસભામાં પણ કામ કરી રહ્યા હતા, પણ વાત એ છે કે આ વખતે નીતિન રાણપરીયા પાછળ કોંગ્રેસની ફોજ તૈયાર છે. નીતિન રાણપરીયા માટે એક બાદ એક સંમેલન કરવામાં આવી રહ્યા છે, ડોર ટુ ડોર પ્રચાર ચાલી રહ્યો છે. આ નીતિન રાણપરીયા કિંગ મેકર સાબિત થઈ શકે છે. આ નીતિન રાણપરિયાની શક્યતા આ વખતે અને કોંગ્રેસની શક્યતા આ વખતે 16,000થી વધુ મત લાવવાની વધારે છે. આ એટલા માટે કહી રહ્યો છું કારણ કે 2022માં કોંગ્રેસના ઉમેદવાર 16,000 મત લઈને આવ્યા હતા, પણ આ વખતે આટલા ઓછા મત મળે તેવી શક્યતા ઓછી છે. 20,000 ઉપર નીતિન રાણપરીયા જઈ શકે છે અને ભલે જાય, પણ વાત એ છે કે જો 25,000થી વધુ મત નીતિન રાણપરીયા લઈને આવશે તો પછી આજ નીતિન રાણપરીયા ભારતીય જનતા પાર્ટીને સીધી રીતે જીતાડી દેશે. આજ નીતિન રાણપરિયાના કારણે કિરીટ પટેલ જીતી જશે. પણ જો આ નીતિન રાણપરીયા 15,000ની નીચે રહેશે તો પછી ગોપાલ ઇટાલિયાની બલ્લે બલ્લે નક્કી છે. તમે એમ તો વોટ શેર જુઓ ને તો 2007થી ભારતીય જનતા પાર્ટીનો વોટ શેર પણ સતત વધ્યો છે. ભારતીય જનતા પાર્ટીના મત પણ વધ્યા છે. એ પછી હર્ષદ રીબડિયા લડ્યા હોય તો પણ ભલે અને એ પહેલા અન્ય લડ્યા હોય તો પણ ભલે.
વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી પણ મજબૂતાઈથી આગળ વધી રહી છે. કોંગ્રેસ વધી રહી હતી, પરંતુ આમ આદમી પાર્ટીના આવવાથી તેને ત્યાં નુકસાન પડ્યું. હવે કોંગ્રેસ ફરી પોતાનું સ્થાન લેવા માંગે છે, કારણ કે જો હવે તે ત્યાં ગંભીર નહીં રહે અને સક્રિય નહીં રહે તો ખોવાઈ જશે. પછી વિસાવદર ભવિષ્યમાં આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચેનો ગઢ બની જશે, ટક્કરની બેઠક બની જશે. વાત એ છે કે આ જ કારણોસર કોંગ્રેસ ત્યાં મહેનત કરી રહી છે. 2027 નજીક જ છે, જેટલી મહેનત કરે તે 27માં પણ તેમના માટે ફાયદારૂપ સાબિત થઈ શકે. આ નીતિન રાણપરીયા કેબલના બિઝનેસ સાથે પણ જોડાયેલ છે, કેટલી ટેકાના ભાવે ખરીદી કરવાના કામ સાથે પણ ત્યાં જોડાયેલ છે. નીતિન રાણપરિયાના પિતાજીનું પણ ખૂબ મોટું નામ, કોરોના સમયે પોતે કરેલી કામગીરી અને સૌથી મોટી વાત કે ભેસાણના વતની, એટલે કે તમે બીજા લો તો કિરીટભાઈ જુનાગઢથી આવે, ગોપાલભાઈ સુરતથી આવે, આમ મૂળ પાછા ઉમરાળા તાલુકાના ટીંબી ગામના, પણ આ ભાઈ તો પોતે સ્થાનિક છે. આ જ કારણોસર કહેવામાં આવી રહ્યું છે કે નીતિન રાણપરીયા તરફ મત જઈ શકે છે. જો લોકો ભજીયા પણ ખાય, લોકો તમારી લસ્સી પણ પીવે, લોકો તમારી પોટલી પણ પી જાય, પણ નક્કી તો અંતિમ દિવસોમાં કરતા હોય છે કે મત કોને આપવા. જો તમે વ્યક્તિગત તેના ઘરે જાઓ અને વાતચીત કરો તો તમને વચન આપ્યું હોય તો અલગ વાત છે, પણ સામાન્ય રીતે જનરલ તમે કોઈ પણ જમણવાર ચલાવો અથવા કોઈ ભાષણો આપો તો લોકો અંતિમ દિવસોમાં નક્કી કરતા હોય છે. અને ઘણી જગ્યાએ એવી હોય છે કે તમે કોઈ વોર્ડ ગણો તો ત્યાં લોકોને ખબર હવે પડી ગઈ છે કે ભાઈ આ લોકોને એ પણ ખબર પડી જાય છે કે ભાઈ કયા વોર્ડમાંથી કેટલા મત તેમને મળ્યા અને એમણે ખર્ચો કર્યો એ સાર્થક સાબિત થયો કે નહીં. એટલે લોકો એ ડરમાં પણ મતદાન કરતા હોય છે, પણ જનરલ સભાઓમાં, મોટી મોટી સભાઓમાં તેવું નથી હોતું. લોકો અંતિમ દિવસોમાં પોતાનો નિર્ણય નક્કી કરતા હોય છે. પણ જો આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે આ જ પ્રકારે જંગ રહી અને લોકો જો કન્ફ્યુઝ થયા ને કે કોની તરફ જવું, ગોપાલ ઈટાલિયા તરફ જવું કે કિરીટ પટેલ તરફ જવું, પછી આ મૂંઝવણમાં તે નીતિન પટેલને પકડી શકે, નીતિન રાણપરિયાને પકડી શકે છે, માફ કરશો. આ નીતિન રાણપરીયા એક તો સ્થાનિક છે, બીજી વાત એ છે કે લોકો પણ કહે છે કે ભાઈ નહીં, આ ચહેરો એવો પણ વિવાદવાળો નથી. જો કે ગોપાલ ઈટાલિયા પણ કોન્ટ્રોવર્સીમાં રહ્યા, કિરીટ પટેલ પણ રહ્યા, પણ એક વિવાદ નીતિન રાણપરિયાનો હજુ સામે નથી આવ્યો. આ નીતિન રાણપરીયા કિંગ મેકર સાબિત થઈ શકે છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. પણ એક વાત ચોક્કસ છે કે કોંગ્રેસ જેટલા વધુ મત લેશે એટલું વધુ નુકસાન ગોપાલ ઇટાલિયાને થશે. જો અપક્ષમાં જે જે ઊભા છે ને એટલા બધા મત લઈ જાય તેવી શક્યતા એ નથી. એક વાત એ પણ છે કે ઘણા અપક્ષમાં ઊભા એ તો અન્ય પેટા ચૂંટણીમાં પણ ઊભા રહેતા હતા ને કેટલાય અપક્ષમાં તેવા છે કે જેને કોઈ ઓળખતું પણ નથી, કદાચ એના શેરી વિસ્તારમાં લોકો ઓળખતા હોય તો ભલે. એટલે વાત એ છે કે એ તો ખાલી આંકડો વધારવાની વાત છે. ટક્કર તો કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે છે અને આ ટક્કરમાં કોંગ્રેસ અતિ મહત્વનું સાબિત થશે.
નીતિન રાણપરીયા અત્યારે સાયલેન્ટલી પ્રચાર કરી રહ્યા છે, વધારે કશું બોલતા નથી, પોતાની એક સરળ વ્યક્તિની છબી બનાવીને બેઠા છે. તમે જુઓ કે વાવની ચૂંટણીમાં બસ આ જ છબી સ્વરૂપજી ઠાકોરની હતી. બહુ વધારે બોલવાનું નહીં અને બહુ વધારે ડાયલોગબાજી કરવાની નહીં. કોઈ પણ જગ્યાએ જાઓ, શાંતિથી બેસવાનું. જે મહેમાનો આવ્યા હોય, જે તમારે ત્યાં બીજા મોટા નેતા આવ્યા હોય, એ તમારી માટે બૂમ બરાડા પાડે, તમારે થોડું બોલીને બેસી જવાનું. આ જ છબી નીતિન રાણપરિયાની છે. એટલે નીતિન રાણપરીયા આવનાર સમયમાં ગોપાલ ઇટાલિયાને વધુ નુકસાન કરે તેવી શક્યતા જોવા મળી રહી છે. પણ તેઓ કાચું કાપે છે અથવા છેલ્લી ઘડીએ છેલ્લા દિવસોમાં કોંગ્રેસ ઢીલું મૂકી દે છે તો પછી કિરીટભાઈને ફાયદો થતા અટકશે અને ગોપાલ ઇટાલિયાને ફાયદો થશે. ગોપાલ ઈટાલિયા જીતી જાય તો પણ નવાઈ નહીં. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. નીતિન રાણપરીયા કેટલા હજાર મત લઈને જશે અને નીતિન રાણપરિયાથી કોને નુકસાન થશે, કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય, લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.